સર્વ પિતૃ અમાસ પર સૂર્યગ્રહણ, શ્રાદ્ધ પિંડદાન કરવું કે નહીં, જાણો તર્પણ કરવાનું શુભ મુહૂર્ત અને વિધિ. સર્વ પિતૃ અમાસ પર વર્ષ 2024નું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ થઈ રહ્યું છે. આથી આ દિવસે પિતૃ માટે શ્રાદ્ધ તર્પણ અને પિંડદાન થાય કે નહીં તે અંગે મૂંઝવણ છે. તો ચાલો જાણીએ તર્પણ માટે શુભ મુહૂર્ત અને વિધિ. હિન્દુ ધર્મમાં સર્વ પિતૃ અમાસ તિથિનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે પૂર્વજોને વિદાય આપવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે ભાદરવા વદ અમાસને સર્વ પિતૃ અમાવસ્યા કહેવામાં આવે છે. આ દિવસે તે તમામ પૂર્વજો માટે પિંડદાન કે તર્પણ કરવામાં આવે છે જેમની મૃત્યુની તારીખ યાદ નથી અથવા તો કોઈ કારણસર તેઓ આ અગાઉ પિંડદાન, શ્રાદ્ધ, તર્પણ કરવાનું ભૂલી ગયા છે. આથી જ તેને સર્વ પિતૃ અમાસ કહેવામાં આવે છે. આ વર્ષની સર્વ પિતૃ અમાસ ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે વર્ષનું છેલ્લું અને બીજું સૂર્યગ્રહણ થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આ દિવસે શ્રાદ્ધ કરવું શુભ રહેશે કે નહીં? તો આવો જાણીએ આ વિડીયોમાં કે સર્વ પિતૃ અમાસની તારીખ, તે દિવસે પિંડદાન, શ્રાદ્ધ, તર્પણ કરવાનો શુભ સમય. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. સર્વ પિતૃ અમાસ ક્યારે છે? પંચાંગ અનુસાર ભાદરવા વદ અમાસ તિથિ 1 ઓક્ટોબર 2024ના રોજ સવારે 9:34 શરૂ થશે, જે 2 ઓક્ટોબર 2024ના રોજ બપોરે 2:19 સમાપ્ત થશે. સૂર્ય ઉદય તિથિ મુજબ સર્વ પિતૃ અમાસ 2 ઓક્ટોબર 2024ના રોજ થશે. કુતુબ મુહૂર્ત સવારે 11:45થી બપોરે 12:24 સુધી. રોહિણ મુહૂર્ત બપોરે 12:34થી બપોરે સવારે 1:34 સુધી. સર્વ પિતૃ અમાસ તર્પણ મુહૂર્ત. જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર બપોરના સમયે પિતૃપક્ષ દરમિયાન પૂર્વજોની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. સર્વ પિતૃ અમાસ એટલે કે 2 ઓક્ટોબરના રોજ બપોરે 1:21થી સવારે 3:43 સુધી કરી શકાય છે. શ્રાદ્ધ, પિંડદાન, તર્પણ માટે સર્વ પિતૃ અમાસ કેમ ખાસ છે? સર્વ પિતૃ અમાસ પર તમામ પૂર્વજોનું તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન કરવું શુભ હોય છે. જે લોકોને પોતાના પૂર્વજોની મૃત્યુ તિથિ યાદ નથી તેઓ સર્વ પિતૃ અમાસ પર તેમના નામનું શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરી શકે છે. ઘરમાં આ રીતે કરો શ્રદ્ધા અને તર્પણ. સર્વ પિતૃ અમાસ પર સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ થઈ જાઓ. આ સાથે પૂર્વજોની તૃપ્તિ માટે દાન અને શ્રાદ્ધ કરવાનો સંકલ્પ લેવો. આ પછી સૂર્યને અર્ઘ્ય આપવાની સાથે ભગવાનની પૂજા કરો. હવે બપોરે લગભગ 12 વાગ્યે દક્ષિણ દિશા તરફ મોં કરી જમીન પર પલાઢી વાળી બેસી જાઓ.
હવે તાંબાના લોટામાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ, સફેદ ફૂલ, પાણી અને ગંગાજળ ઉમેરો. ત્યારબાદ દુર્વા ઘાસ હાથમાં રાખો. હવે બંને હાથમાં પાણી લઈ અંગૂઠા વડે જળ અર્પણ કરો. આ વિધિ લગભગ 11 વખત કરો. આ શ્રાદ્ધ તર્પણ કરતી વખતે મનમાં તમારા પિતૃઓનું ધ્યાન ધરો. હવે પિતૃઓ માટે બનાવેલો ભોગ ધરાવો. આ માટે કોઈ પાત્રમાં ગાયના છાણની ધૂપ સળગાવો. હવે આ ધૂપમાં ગોળ, ઘી, ખીર પૂરી અર્પણ કરો. હવે ભોગ અર્પણ કર્યા બાદ હાથમાં જળ લઈ પિતૃઓને અંગૂઠા દ્વારા જળ અર્પણ કરો. ત્યારબાદ પંચબલી ભોગ એટલે કે ગાય, કૂતરા, કાગડા, કીડી અને દેવતાઓ માટે અલગ ભોજન કાઢો અને તેમને જમાડો. છેલ્લે બ્રાહ્મણ કે જરૂરિયાત વ્યક્તિને દાન આપો અને ભોજન કરાવો. પિતૃ દોષ મુક્તિ મંત્ર. ઓમ પિતૃ દેવતાભ્યો નમઃ. ઓમ શ્રી પિતૃભ્ય નમઃ. ઓમ શ્રી સર્વ પિતૃ દેવતાભ્યો નમો નમઃ. ઓમ પ્રથમ પિતૃ નારાયણાય નમઃ. ઓમ ત્રયંબક યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિ બંધનામ મૃત્યુર્મુક્ષીયમામૃતા. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.